નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11, વિષય વાણિજ્ય વ્યવસ્થા, પાઠ પાંચમો અને પ્રશ્ન પહોંચ્યા છીએ, હિન્દુ અવિભક્ત કુટુંબનો અર્થ આપી તેની લાક્ષણિકતાઓ સમજાવો. હવે જો છોકરાઓ, અવિભક્ત એટલે સંયુક્ત થાય. છોકરાઓ, અવિભક્ત એટલે શું થાય? સંયુક્ત. પહેલાંનો સમય એવો હતો છોકરાઓ કે 5 ભાઈઓનું કુટુંબ હોય કે 6 ભાઈઓનું કુટુંબ હોય તો એક જ છતની નીચે, એટલે એક જ ઘરમાં બધા ભાઈઓ રહેતા હોય, બધા ભાઈઓનો પરિવાર, એના દીકરા દીકરીઓ બધા એક જ ઘરની અંદર એક જ પરિવારમાં રહેતા હતા, જેને આપણે સંયુક્ત કુટુંબ કહીએ. સંયુક્તનું સમાનાર્થી અવિભક્ત થશે. આજે સમય એવો આવી ગયો છે કે આજના સમયમાં 2 દીકરા હોય તો એ 2 દીકરા સાથે રહેતા નથી, બે હાંડિયાના લીંડાની જેમ અલગ અલગ રહીએ છે ભાઈ. એટલે આજના સમયમાં પરિવારો અને કુટુંબોના ભાગ થતા જાય છે, નાના થતા જાય છે કુટુંબો, એટલે વિભક્ત પરિવાર કહેવાય. કેવા કહેવાય? વિભક્ત. તો આ પહેલાંના સમયની વાત છે. પહેલાં એક સમય એવો હતો કે ભાઈ 5 દીકરાનો પરિવાર હોય, 6 દીકરાનો પરિવાર હોય તો પેઢી દર પેઢી ધંધો ચાલતો. કોઈ સુથારી કામનો વ્યવસાય કરતા, ધંધો કરતા, કોઈ લુહારી કામનો, કોઈ સોનીનો ધંધો કરતા, કોઈ દરજી કામનો ધંધો કરતા. આવી રીતે કુટુંબના બધા દીકરા એક સાથે જ એક જ ધંધામાં જોડાયેલા હોય. માનો કે સુથારી કામ કરતા હોય તો 6 6 દીકરા સુથારી કામમાં જ જોડાયેલા હોય છે. મહેનત બધા દીકરા કરતા હોય અને વહીવટ છે પેઢીનો, ધંધાનો, એ કુટુંબનો સૌથી વડીલ વ્યક્તિ, એટલે માનો કે દાદા જીવતા હોય તો દાદા છે એ આખી પેઢીને સંભાળતા હોય છે. ભલે મહેનત નહીં કરે પણ બધા દીકરાઓ મહેનત કરશે, શારીરિક મહેનત, જે કંઈ આવક થશે, રૂપિયા આવશે, એ બધો વહીવટ છે એ સૌથી વડીલ વ્યક્તિ છે કુટુંબની એ સંભાળશે. આ જે પેઢી છે એને હિન્દુ અવિભક્ત કુટુંબની પેઢી કહેવાય. તો વિદ્યાર્થી મિત્રો, એનો અર્થ વાંચું છું. હિન્દુ કાયદા અનુસાર, જો દરેક ધર્મના આપણી અદાલતમાં અલગ અલગ કાયદા છે. આપણી અદાલતમાં હિન્દુ લોઝ છે, મુસ્લિમ લોઝ છે. લોઝ એટલે કાયદા. તો હિન્દુઓના જે કાયદા છે, હિન્દુઓની જે સંસ્કૃતિ છે, એના પ્રમાણે જે ધંધો વારસાગત મળ્યો હોય બાપ દાદા તરફથી, એ વારસામાં મળેલો ધંધો ચલાવતા, વારસામાં જે ધંધો મળ્યો છે એ ધંધાને આખું કુટુંબ ચલાવશે, બધા દીકરા ચલાવશે. એટલે અવિભક્ત કીધું છે. જો વિભક્ત નહીં, સંયુક્ત. અવિભક્ત હિન્દુ કુટુંબને હિન્દુ અવિભક્ત કુટુંબની પેઢી કહે છે. ટૂંકમાં સમજવાનું શું છોકરાઓ, બાપ દાદા તરફથી જે વારસામાં ધંધો મળ્યો છે એ ધંધો કુટુંબના બધા દીકરા ચલાવશે સંયુક્ત કુટુંબમાં રહીને. અને જે પેઢી ચલાવશે એ પેઢીનું નામ શું પડ્યું? હિન્દુ અવિભક્ત કુટુંબની પેઢી. આમાં કુટુંબની બધી વ્યક્તિઓ તેના સભ્યો છે ભાઈ. આ કુટુંબમાં નાનામાં નાનો બાળક જન્મે તો એ કુટુંબનો સભ્ય છે, એની પેઢીનો સભ્ય જ કહેવાય. એ તો તમે સમજી શકો ભાઈ. કોઈ સુથારને ત્યાં દીકરાનો જન્મ થાય તો કંઈ મારા કુટુંબનું થોડું બાળક કહેવાય કે તમારા કુટુંબનું તો ન જ કહેવાય ને, એ પરિવારનું બાળક કહેવાય. હવે મારા કુટુંબમાં કોઈ દીકરો જન્મે તો એ મારા કુટુંબનું સભ્ય થાય, એ કંઈ તમારા કુટુંબનું ન થાય. એ તો સમજી શકે એવી વાત છે ભાઈ. એટલે આમાં બધા વ્યક્તિ છે એ આ પેઢીના સભ્યો ગણાય. આવી પેઢીનો વહીવટ કુટુંબના વડીલના હાથમાં હોય છે. આવી વાત છોકરાઓ, આખી પેઢીનો જે નાણાકીય વહીવટ કોણ સંભાળશે? સૌથી ઉંમરમાં મોટી વ્યક્તિ હોય, જે વડીલ હોય, એ આ પેઢીનો વહીવટ સંભાળશે, જેને કર્તા કહેવામાં આવે છે. કર્તા, જો આખી પેઢીને જે સંભાળશે ને, નાણાકીય જે લેવડ દેવડ કરે ને એ કર્તા કહેવાય. હરતા આપણે કરતા, અમે તમે જ અમારા કરતા હરતા છો, આપણે બોલીએ જ છીએ એમ, એ કરતા હરતા. એ ઘણી વાર માનો કે જો હજી આજના યુગમાં અમુક અમુક પરિવારો ભેગા રહીએ છે, એમાં કોઈ મિત્ર હોય એના ભાઈબંધ પાસે એમ કે 5,000 લાવો તો તરત કહેશે કે ભાઈ હું 5 ને તમે 50,000 દઉં, પણ હવે અમારું આખે આખો વહીવટ છે ને મારા પપ્પા સંભાળે છે, હવે એ હા પાડે ને એ કરતા હરતા એ છે, એને તું પૂછી આવી તો 5 ને 50 હું તને દઉં. એટલે આને કરતા કહેવાય, જે પેઢીને ચલાવે છે, જે વડીલ છે તે કરતા છે. જો વયમાં સૌથી મોટી વ્યક્તિ વડીલ વહીવટ કરવા ઈચ્છતી ન હોય, હવે જો દાદા માનો કે પેઢીનો વહીવટ સંભાળતા હોય, દાદાની ઉંમર 80 વર્ષ થઈ ગઈ હોય, હવે એને એમ થાય કે ભાઈ હવે મારે આરામ કરવો છે ભાઈ, ઘરમાં રહીને પ્રભુ ભજન કરવું છે, માળા કરવી છે, મંદિરની અંદર ધર્મ ધ્યાન કરવું છે, હવે મારે આરામ જોઈએ, તો શું કહે છે એ વડીલ વ્યક્તિ વહીવટ કરવા ઈચ્છતી ન હોય તો તેના પછીની વ્યક્તિ, એના પછી જે મોટો હોય, માનો કે દાદા હવે એમ કહે કે ભાઈ મારે આરામ કરવો છે, તો દાદા પછી કુટુંબમાં સૌથી મોટો વ્યક્તિ કોણ? તો કે મોટો દીકરો, જેને આપણે મોટા પપ્પા કહીએ, મોટા બાપુ કહીએ, મોટા અબ્બા કહીએ, એ છે એ કુટુંબનો વહીવટ સંભાળશે. આવી પેઢીનું અસ્તિત્વ ક્યાં જોવા મળે છે? ભારતમાં જ. અને બીજું દેશ છે નેપાળ.
હવે ભાઈ, હિન્દુ અવિભક્ત કુટુંબની પેઢીની વાત છે તો સૌથી વધારે હિન્દુઓની સંખ્યા ભારતમાં અને નેપાળમાં છે. એટલા માટે આખી દુનિયામાં આ પેઢી ક્યાં ચાલે છે? ભારત દેશમાં અને નેપાળ દેશમાં. હવે એની લાક્ષણિકતા છોકરાઓ, પહેલી લાક્ષણિકતા છે કાયદા દ્વારા અસ્તિત્વ. આમાં લખવાનું કે આ પેઢીનું અસ્તિત્વ હિન્દુ કાયદા દ્વારા અસ્તિત્વ થાય છે. એક જ શબ્દ, હિન્દુ કાયદા દ્વારા આ પેઢીનું અસ્તિત્વ અથવા તો આ પેઢીની સ્થાપના થાય છે. કયો કાયદો? હિન્દુ કાયદો. બીજો મુદ્દો સંચાલન, એ પણ શીખી ગયા. આ પેઢીનું સંચાલન કુટુંબમાં વડીલ વ્યક્તિના હાથમાં હોય છે. સૌથી મોટી ઉંમરની વ્યક્તિને વડીલ કહેવાય ભાઈ. વડીલના હાથમાંનું સંચાલન હોય છે અને એને કર્તા કહેવાય છે, એને કર્તાના નામથી ઓળખાય છે. સ્વતંત્ર કાર્યક્ષેત્ર, આમાં જો ધંધાનું સંચાલન કરતા સ્વતંત્ર રીતે કરે છે, અન્ય સભ્યો તેમાં દરમિયાનગીરી કરતા નથી ભાઈ. દાદા જે નિર્ણય લે એમાં કોઈ દીકરો બોલે નહીં, દીકરાની વહુ બોલે નહીં. આ પહેલાના સમયની વાત છે ભાઈ. વડીલ એમ કહે કે આમ ને નામ જ થાય, એટલે પછી એકેય છોકરો હું કે ચૂ ના કરે. અત્યારની જેમ નહીં કે પપ્પા તમને ખબર ન પડે, એવું નહીં. એટલે કે છે આમાં વડીલ જે કામ કરતો હોય એમાં બીજા કોઈ સભ્યો દરમિયાનગીરી કરતા નથી, પણ મદદ કરી શકે. બસ પેલું જ વાક્ય લખજો આમાં, મદદ કરી શકે છે ત્યાં સુધી. સભ્યપદ, હિન્દુ અવિભક્ત કુટુંબની પેઢીમાં સભ્યપદ જન્મગત મળે છે. કુટુંબમાં જન્મ લેનાર બાળકને જન્મતાની સાથે જ સભ્યપદ મળે. એ તમને ખબર જ છે, હમણાં શીખડાયું કે ભાઈ આ પેઢીમાં કે આ કુટુંબમાં જ્યારે બાળકનો જન્મ થશે તો બાળક જન્મતાની સાથે જ એ કુટુંબનો શું બની જાય? સભ્ય. હમણાં જ મેં તમને કીધું. નાણાકીય નિયંત્રણ, આમાં એક જ વાક્ય લખજો છોકરાઓ કે આ પેઢીનો સંપૂર્ણ વહીવટ કરતા એટલે કે વડીલ વ્યક્તિ સંભાળતો હોય છે. તેથી નાણાં ઉપર જે નિયંત્રણ એટલે નાણાંનો જે વહીવટ હોય ને એ કોણ કરશે? વડીલ જ. બીજા કોઈ આમાં રૂપિયા હાથમાં રાખશે જ નહીં. એટલે લખવાનું કે આમાં પેઢીનો વડીલ વ્યક્તિ કરતા હોય છે અને એ જ સમગ્ર પેઢીનું નાણાકીય નિયંત્રણ પોતે એકલો રાખે છે. જવાબદારી ભાઈ, ધંધાનું કાર્યક્ષેત્ર કરતા સંભાળતો હોય છે. કરતા એટલે વડીલ, એટલે આમાં કર્તાની જવાબદારી અમર્યાદિત હોય છે, અતિશય હોય. જો આખું કુટુંબ જે વ્યક્તિ સંભાળતો હોય, 50 માણાનું કુટુંબ, તો એની જવાબદારી વધી જાય ભાઈ. અને જ્યારે બીજા સભ્યો હોય એની જવાબદારી કેવી હોય છે? ઓછી, એટલે મર્યાદિત હોય છે. આયુષ્ય, આમાં કર્તા અથવા કુટુંબનો કોઈ સભ્ય મૃત્યુ પામે તો ધંધો બંધ કરી દેવાનો નથી.
પણ કર્તાનું મૃત્યુ થાય તેના પછી જે મોટી ઉંમરનો વ્યક્તિ હોય એ આ કુટુંબ પેઢીનો આપણે સંચાલક બનશે. માનો કે દાદા ચલાવે છે પેઢી, દાદા ગુજરી ગયા તો પછી સૌથી કુટુંબનો મોટો દીકરો છે એ પેઢી ચલાવશે, એના પછી એના પછીનો દીકરો, એના પછી એના પછીનો દીકરો, આવી રીતે ક્રમ બાય ક્રમ મોટા જે ઉંમરમાં થતા જાય એ પેઢીને ચલાવતા જશે. મૂડી મેળવવામાં મુશ્કેલી ભાઈ. હવે આમાં જો દાદા છે એ કંઈ મહેનત તો કરશે નહીં, એ તો વહીવટ જ કરશે ખાલી, અને કુટુંબના જે દીકરાઓ છે મહેનત કરશે. તો આમાં મૂડીની આશા કોની પર રાખવાની? તો કે કુટુંબના સભ્યો પાસે. જેટલા કુટુંબના સભ્યો મહેનત કરશે એ પ્રમાણે આવક થશે, અને એ આવક કોને આપશે? તો કે વડીલને, અને વડીલ છે એના પ્રમાણે વહીવટ ચલાવશે. તો કંપનીમાં જેમ લાખો કરોડો રૂપિયા મળે શેર બહાર પાડીને, ડિબેન્ચર બહાર પાડીને, એવું આમાં હોતું નથી. એટલે આમાં મૂડી મેળવવામાં મુશ્કેલી છે. નાદારી, નાદારી એટલે દેણું વધી જાય મિલકત અને લેણા કરતા, એને નાદારી કહેવાય. માનો કે વ્યક્તિ પાસે જેટલું બેંક બેલેન્સ હોય, જેટલી મિલકતો હોય, એ બધાનો સરવાળો કરો એના કરતાં દેણું વધે એ નાદારી કહેવાય. જો પેઢી ફળચામાં જાય, પેઢી ખોટમાં જાય, તો આમાં પુખ્ત વયના સભ્યો નાદાર થાય. પુખ્ત એટલે 18 વર્ષથી ઉપરના, અને સગીર વયના, સગીર એટલે 18 વર્ષથી નીચેના વ્યક્તિઓમાં નાદાર જાહેર થતા નથી. આટલું જ આમાં લખવાનું. તો આપણો આ પ્રશ્ન થાય છે પૂરો.